ડાંગ વલસાડના સાંસદ ધવલભાઈ પટેલે આજરોજ આહવા સ્થિત જનરલ સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી. ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે ચૂંટણી જીત્યા બાદ પ્રથમ વખત આવેલા સાંસદ ધવલભાઈ પટેલે ડાંગ જિલ્લાની સૌથી મોટી એકમાત્ર જનરલ સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન તેમણે દર્દીઓની જાત મુલાકાત લઈ તેમની પૃચ્છા કરી હતી. સિવિલ હોસ્પિટલમાં જોઈતી સુવિધાઓ વિશે તેમજ સિવિલ હોસ્પિટલના સ્ટાફ સાથે ચર્ચા કરી હતી અને તમામ હોસ્પિટલનું નિરીક્ષણ કર્યું હતું. વધુ માહિતી આપી ધવલભાઈ પટેલે.
આજે અમે આહવા સિવિલ હોસ્પિટલની અકસ્માત મુલાકાત વિજયભાઈ અને અમારી જિલ્લા પંચાયતની ટીમ અને અમે પૂરી ટીમ સાથે લીધી છે. એનું મુખ્ય કારણ, થોડા દિવસો પહેલાં અમને એવું ધ્યાનમાં આપ્યા આવ્યું હતું કે આહવા સિવિલમાં થોડી ત્રુટીઓ છે, થોડી ક્ષતિઓ છે અને એને સુધારા કરવાની જરૂર છે. એટલે જે અમારો કાર્યકર્તા અને મતદાતાનો અભિવાદન પ્રોગ્રામ હતો, એના પછી મેં અને વિજયભાઈએ નિશ્ચય લીધો અને નિર્ણય લીધો કે આપણે આહવા સિવિલ હોસ્પિટલની ઓચિંતી અને આકસ્મિક મુલાકાત લઈએ અને પોતે નિરીક્ષણ કરીએ કે શું શું ક્ષતિ છે અને શું શું અહીંયા સુવિધાનો અભાવ છે અને જે હોસ્પિટલની ટીમને પણ અમારા થકી જે મહેનત અને જે એમને મદદ જોઈએ છે એ પૂછવા માટે ખાસ અમે આવ્યા છે. અને તમે જેમ જોયું હશે કે પૂરું હોસ્પિટલનું અમે નિરીક્ષણ કર્યું, વોર્ડોનું નિરીક્ષણ કર્યું અને ઓપીડીનું નિરીક્ષણ કર્યું અને અમને જે જે ક્ષતિ લાગી છે એ અમારા હોસ્પિટલના એડમિનને જણાવ્યું છે. સાથે એડમિન ટીમ તરફથી એમને જે જે જરૂરિયાત હોસ્પિટલ માટે છે, ચાહે સ્ટાફની જરૂરિયાત હોય કે ઇક્વિપમેન્ટની જરૂરિયાત હોય કે પછી સેલરીની વાત હોય, એ દરેક વસ્તુની વાત એમણે પણ કરી છે. તો અમે યોગ્ય ફોરમ પર એ પણ રજૂ કરવાના છે. થોડા દિવસ પહેલાં જે સ્ટાફની વાત છે એ અમારા વિજયભાઈના ધ્યાનમાં આવી હતી અને વિજયભાઈએ મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરીને મુખ્યમંત્રીશ્રીએ પણ એમણે ચોક્કસ ખાતરી આપી છે કે જલ્દીથી જલ્દી એના માટે પણ ફાળવણી કરવામાં આવશે. એટલે જે સ્ટાફની ક્ષતિ છે તે જલ્દીથી જલ્દી અહીંયાથી દૂર કરવાનો અમારો મુખ્ય હેતુ છે. અને ખાસ કરીને અમે એક નિર્ણય લીધો છે કે અમારા હોસ્પિટલ એડમિન અને અમારી ધારાસભ્યની ટીમ છે, જિલ્લા પંચાયતની ટીમ છે અને સાંસદ છે, એની દર મહિને એક મહિનામાં એકવાર રિવ્યૂ બેઠક થાય. ત્યાં અમે જેટલા પણ મહિનામાં જે કામો થયા છે, અમને જે ક્ષતિઓ જણાય છે, એમના તરફથી જે રિક્વેસ્ટ છે એ અમે ડિસ્કશન કરીને આગળ ધપવાના છે.